નમસ્કાર દાહોદના હનુમાન બજારમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરે કેવરાત્રીજની ભવ્ય ઉજવણી થઈ વિવાહિત બહેનોએ પોતાના પતિની દીર્ઘાયુ અને કુટુંબની સમૃદ્ધિ માટે નિર્જલા વ્રત રાખી શ્રી રાધાકૃષ્ણની પૂજા અર્ચના કરી સવારથી મંદિર ભક્તોથી ઉભરાયું હતું પૂજારીઓએ શ્રી રાધાકૃષ્ણની મૂર્તિઓને સ્નાન કરાવી ફૂલો અને શણગારથી સજાવીને વિધિવત પૂજા શરૂ કરી બહેનોએ પરંપરાગત વેશભૂષા સજ્જ કરી પતિના નામની પટ્ટી કે ચિત્ર સાથે વ્રતની વિધિ નિભાવી લગભગ પાંચસોથી વધુ બહેનોએ આ વ્રતમાં ભાગ લઈને શ્રી રાધાકૃષ્ણની આરાધના કરી ભજન કીર્તન અને ધાર્મિક પાઠોથી મંદિરનું વાતાવરણ ભક્તિમય બન્યું કેવડા ત્રીજનું આ વ્રત પ્રેમ ભક્તિ અને કુટુંબના કલ્યાણનું પ્રતિક છે સાંજે વ્રતની પૂર્ણાહુતિ બાદ ખીર પૂરી અને ફળોનો પ્રસાદ વહેચાયો સ્થાનિક લોકોનું કહેવું છે કે આવા પર્વો સમુદાયમાં એકતા અને ધાર્મિક ઉત્સાહ વધારે છે આ ઉજવણીએ દાહોદના હનુમાન બજારમાં ધર્મ અને સંસ્કૃતિની ઝલક રજૂ કરી આજે હનુમાન બજાર સ્થિત રાધાકૃષ્ણ મંદિર ખાતે ભાદરવા સુ ત્રીજ એટલે કે હર તાલિકા ત્રીજ નિમિત્તે બહેનો દ્વારા પોતાના પતિના દીર્ઘાયુ માટે પૂજન અર્ચન કરવામાં આવે છે કહેવાય છે કે પાર્વતીજીએ પણ શંકર ભગવાનને મેળવવા માટે આ વ્રત કર્યું હતું અને તેમને શંકર ભગવાન મળ્યા હતા એટલે આજે પણ મહિલાઓ સુહાગન મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુ માટે આ વ્રત નિર્જળા પોતાના પતિના દીર્ઘાયુ માટે કરતી હોય છે શ્રદ્ધા ભળંગ